નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ગોપાલ ઇટાલિયા એક વિવાદની અંદરથી તો બહાર આવ્યા પણ નહીં હોય અને બીજો વિવાદ ચાલુ થઈ જાય. ગોપાલ ઇટાલિયાને લલિત વસોયાએ માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી. વિસાવદર ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રીમ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કર્યો એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે અને મારા એડવોકેટ સાથે મેં વાત કરી. પછી મેં મારી માનહાનિ થઈ હોય એવું હું માનું છું એવું કહીને મેં ગોપાલ ઇટાલિયા સામે માનહાનિના દાવાની નોટિસ પાઠવી છે અને એટલા માટે જ મેં ગોપાલ ઇટાલિયા સામે 10 કરોડના માનહાનિના દાવાની નોટિસ પાઠવી છે અને આજે મેં એમને નોટિસ પણ આપી છે. તો મિત્રો, તમે હવે આ વિડીયો જોઈ લો અને તમારું શું કહેવું છે તમે વિડીયો જોઈને પછી કોમેન્ટ કરજો, કોણ સાચું છે અને કોણ ખોટું છે.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. વિસાવદર ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે 10 કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.